अस्सलाम वालेकुम, क्या हाल चाल है? આપ સબ ઠીક છો? મજામાં, ખૈરિયત? અલ્હમ્દુલિલ્લાહ, અમે બી સારા છે. તો અહીંયા મેં રેસીપી લઈને આવેલી છું. એકદમ સિમ્પલ છે અને બહુ ઇઝી છે. જોઈને તો તમને મોઢામાં પાણી આવી જશે. અહીંયા બટાકા, રાઈવાળા બટાકા, આલુ બટાકાની રેસીપી છે અને ભૂંગળા છે. કેવી રીતના આપણે રાઈવાળા બટાકા બનાવીએ છીએ તો તમે જોજો, કન્ટિન્યુ રહેશો અને વિડીયો પૂરું જોજો અને ફૂલ વોચ કરજો. તો જોઈ રહ્યા છો અહીંયા મેં શું શું નાખેલું છે. તો અહીંયા મેં એક બાઉલ લીધેલો છે, નાનો વાડકો, એની અંદર તેલ રેડી દીધું છે આપણે. થોડું ત્રણથી ચાર ચમચી આપણે તેલ રેડવાનું છે. ત્યાર પછી આપણે લાલ મરચું નાખીશું, કશ્મીરી લાલ મરચું બેથી ત્રણ ચમચી આપણે નાખવાનું છે. ત્યાર પછી સ્વાદ અનુસાર નમક નાખીશું આપણે, એક ચમચી અથવા દોઢ ચમચી નાખી શકો છો. ત્યાર પછી એકથી દોઢ ચમચી આપણે હળદી નાખીશું. ત્યાર પછી આપણે બે ધાણા જીરું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને એને મિક્સ કરી દઈશું. આ રીતે આપણે હલાવીને એને મિક્સ કરી દેવાનું છે. બહુ ઇઝી છે અને સિમ્પલ છે. બહુ અલગ અલગ તરીકેથી બને છે અને બધા બનાવે બી છે અલગ અલગ તરીકેથી. તો આ એકદમ અલગ તરીકે આપણે બનાવીએ છીએ અને ખાવામાં બી બહુ ટેસ્ટી છે અને સ્વાદિષ્ટ છે એકદમ. તો અહીંયા આપણે ટીપું પાણી રેડીને આપણે એને પાછું હલાવવાનું છે. જોઈ રહ્યા છો, આ રીતે એકદમ આપણે હલાવી દઈશું એકદમ સરસ રીતે ચમચીની મદદથી. આપણે આ રીતે આપણે થોડું થોડું પાણી રેડીને હલાવવાનું છે. પહેલું તો આપણે તેલ રેડવાનું, ત્યારબાદ આપણે બધું હલાવવા પછી આપણે થોડું પાણી રેડીને આપણે આ રીતે આપણે કરીશું. તો જોઈ રહ્યા છો, અહીંયા મિક્સ કરી દીધું છે. આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે આલુ બટાકા લઈશું. એના મેં અહીંયા બાફી લીધા છે અને ઉપરથી એના છાલા ઉતારી લીધા છે, એટલે કે ઉપરના જે ચામડી આવે છે છાણાટીને ઉતારી લેવાના છે આપણે. અહીંયા નાના નાના પીસ પાડી દીધા છે. તો હવે આપણે એને શેકીશું. તો અહીંયા મેં કઢાઈ લીધેલી છે, એની અંદર આપણે તેલ રેડીશું. અહીંથી બેથી ત્રણ ચમચી અહીંયા તેલ લીધેલું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા હજુ તેલ ગરમ નથી થયું. આ રીતે આપણે એને ગરમ થવા દઈશું. તો તેલ જોઈ રહ્યા છો, ગરમ થઈ ગયું છે એકદમ સરસ રીતે. તો અહીંયા આપણે બે એકથી બે ચમચી રાઈ નાખીશું. આ રીતે આપણે તો રાઈ આપણી સરસ રીતે શેકાઈ ગઈ છે, જોઈ રહ્યા છો. ત્યાર પછી આપણે હિંગ નાખીશું. અહીંયા થોડી અમથી આપણે હિંગ નાખીશું અને લસણ નાખીશું. અહીંયા મેં ચારથી પાંચ કળી લસણ લીધેલી છે, તેને ઝીણી ઝીણું આપણે કાપી લેવાનું છે, અથવા તમે કાપો ના તો વાટીને બી તમે નાખી શકો છો, આરું મોડું વાટીને. તો અહીંયા આ રીતથી મેં ઝીણું ઝીણું કાપીને નાખી દીધું છે. ત્યારબાદ આપણે લીમડી નાખીશું, મીઠી લીમડી આવે છે તે. તો આ રીતથી આપણે બધું નાખીને એને શેકવાનું છે. તમને હિંગ નાખવી હોય તો તમે નાખી શકો છો, અથવા લસણ નાખવું હોય તો નાખી શકો છો, ના નાખો તો કોઈ વાંધો નહીં. અહીંયા મેં બે મરચાં લીલા લીધા છે, તો અહીંયા લીલા મરચાં આપણે નાખી દઈશું. થોડોક સ્વાદ સરસ લાગે એનાથી અને તીખાશ લાગે એટલા માટે. તમે જેટલું મોડું ખાતા હોય તો તમે એટલું લાલ મરચું નાખી શકો છો, અથવા લીલું મરચું નહીં નાખવાનું. તો અહીંયા મેં લાલ મરચું પીસેલું અને કશ્મીરી લાલ મરચું નાખેલું છે અને લીલું લીલું મરચું બે નાખેલું છે, ઝીણા ઝીણા મરચાં. તો અહીંયા બધું નાખીને શેકાઈ ગયું છે, જોઈ રહ્યા છે. આપણે જે મસાલો નાખી દીધો છે લાલ મરચાંનો, એકદમ ગોળું કરીને તે મસાલો આપણે નાખી દેવાનો છે અને તેને હલાવીને આપણે આ બટાકા બાફેલા અંદર નાખી દઈશું અને આ રીતથી આપણે મિક્સ કરી દઈશું. બહુ એકદમ સિમ્પલ છે બનાવવામાં. તો જોઈ રહ્યા છો, અહીંયા બધા આલુ બટાકા નાખીને મેં મિક્સ કરી દીધા છે. ત્યારબાદ આપણે ઉપરથી લીંબુ નીચોવી દઈશું. આ રીતથી એક લીંબુ લઈને કાપીને તેને આપણે ઉપરથી નીચોવી દઈશું. તમારે ઉપર લીંબુ નીચોવ્યા પછી થોડી ખાંડ નાખવી હોય તો ખાંડ બી નાખી શકો છો. ખટ્ટા મીઠા રાઈવાળા બટાકા બનાવી શકો છો. તો અહીંયા રમઝાનના એક સ્પેશિયલ રેસીપી છે. તમે રોજો છોટી ઇફતારીમાં તમે આ રીતથી બનાવીને રાઈવાળા બટાકા અને ભૂંગળા બનાવીને તમે ઘરે ખાઈ શકો છો. બધાને ઘરમાં પસંદ આવશે, નાના મોટાને, ને શોખથી ખાશે. તો તમે આ રીતે એકદમ સિમ્પલ તરીકેથી આ રીતથી બનાવજો ઘરે રેસીપી. તો હવે જોઈ રહ્યા છો, અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ સરસ રીતે તેલ ગરમ થઈ ગયું છે. આ રીતથી અંદર આપણે નાખીશું ભૂંગળા. આ રીતે આપણે તળી લેવાના છે એકદમ સરસ રીતે. તમને મારી રેસીપી સરસ લાગી હોય અને સારી લાગી હોય તો જરૂર લાઈક અને કમેન્ટ જરૂર કરશો અને ખૂબ ખૂબ શેર કરશો અને ફૂલ વોચ કરજો અને સપોર્ટ જરૂર કરશો. અને મારી ચેનલ પર કોઈ નવા હોય અને મારું વિડીયો કોઈ નવું જોતું હોય તે સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો આ રીતે આપણે તળી લેવાના છે અને આ રીતે આપણે એને કાઢી લઈશું, અથવા બે બે કરીને બી તમે કરી કરી લો છો. બધા ના નીકળે તો બે બે કરીને એને સરસ રીતે તેલ બધું કાઢીને પછી એને કાઢી લેવાના છે આપણે. આ રીતે થોડા થોડા આપણે તળીશું, ત્રણ ચાર નાખીને આપણે આ રીતે આપણે તળી લઈશું. અથવા રંગબેરંગી ભૂંગળા બી આવે છે તે બી તમે નાખીને તળી શકો છો. તમને એ પસંદ હોય, રંગબેરંગી કલરવાળા ભૂંગળા આવે છે ને, તો તે બી તમે તળીને ખાઈ શકો છો. તો અહીંયા મેં પીળા ભૂંગળા લીધેલા છે.
આ રીતે અહીંયા મેં તળીને રેડી કરી દીધા છે, જોઈ રહ્યા છો એકદમ સરસ રીતે. અહીંયા આપણા રાઈવાળા બટાકા બી તળાઈને રેડી થઈ ગયા છે ગરમા ગરમ. તમે ઉપરથી ધાણા ભભરાવીને લીંબુ ઉપરથી ધાણાની છાંટ નાખી દેશો, થોડા થોડા ધાણા કાપીને ઉપરથી નાખી દેવાના. અને કશ્મીરી મેથી હોય લીલી તો તે બી નાખી શકો છો, અથવા લીલી ના હોય તો સૂકી મેથી નાખીને ઉપર તો બહુ સરસ લાગશે, એકદમ સરસ. તો જોઈ રહ્યા છો મેં ઉપરથી ધાણા નાખી દીધા છે આ રીતથી. તો હવે તમને આ રેસીપી તમને મારી કેવી લાગી છે કમેન્ટમાં જરૂર બતાવશો અને કમેન્ટ કરશો અને લાઇક કરશો અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો તમે આ રીતથી ઘરે બનાવશો, બનાવવાની જરૂર કોશિશ કરશો તો બહુ પસંદ આવશે, ઇફતારીમાં ખાવામાં મજા આવી જશે, શોખથી ખાશે બધા ઘરમાં. તો ચાલો ત્યાં હું એક ફરી નવી રેસીપી લઈને આવીશ તમારા માટે. તો અલ્લાહ હાફિઝ, બાય બાય. દુઆમાં ખાસ યાદ રાખજો અને દુઆ કરજો, મેં બી તમારા માટે દુઆ કરીશ. તો અલ્લાહ હાફિઝ.